ફેમસ ફેશન ડિઝાઇનર મનીષ મલ્હોત્રા હવે ફિલ્મોમાં પોતાનું નસીબ અજમાવવા માટે તૈયાર છે. તો મનીષે ફેશન ડિઝાઇનિંગ ઇન્ડસ્ટ્રીઝમાં ત્રીસ વર્ષ પૂર્ણ કર્યા છે અને આ ખાસ અવસર પર તેણે પોતાના પ્રોડક્શન હાઉસની જાહેરાત કરી છે. ફેશન ડિઝાઇનર મનીષ મલ્હોત્રાએ હવે ફિલ્મ ડિરેક્શનમાં પગ મૂક્યો છે. મનીષે સ્ટેજ ફાઇવ નામનું પ્રોડક્શન હાઉસ શરૂ કર્યું છે. પોતાના ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ પર પોતાના પ્રોડક્શન હાઉસના નામની જાહેરાત કરી હતી. મનીષે તેની આગામી ફિલ્મ ઉલ જલુલ ઇશ્કનું શૂટિંગ પૂર્ણ કરી લીધું છે. ફિલ્મ ઉલ જલુલ ઇશ્કનું શૂટિંગ પૂર્ણ થયાની ઉજવણી કરવા માટે મનીષ મલ્હોત્રાએ ફિલ્મની આખી સ્ટાર કાસ્ટ સાથે હાઉસ પાર્ટીનું આયોજન કરી ખૂબ એન્જોય કર્યું. તો આ સાથે જ મનીષ મલ્હોત્રાએ પોતાના ઇન્સ્ટાગ્રામ પર પાર્ટીની તસવીરો પોસ્ટ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.